નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું નિબંધ. નિબંધનું નામ છે માતૃપ્રેમ. તો ચાલો જોઈએ. વેદ મંત્રોમાં માતા, પિતા, ગુરુ અને અતિથિને દેવ ગણવામાં આવ્યા છે. તેમાં પણ સૌપ્રથમ ઉલ્લેખ માતાનો કરવામાં આવ્યો છે. તેને અનુસરીને આજે પણ આપણે માતૃદેવો ભવ એ સૂત્રને ભૂલી શકતા નથી. આ સંસારમાં આપણા સો સગા છે, પણ એમાંનું એક પણ સગું માતાની તોલે આવી શકે નહીં. માતા અનેક કષ્ટો વેઠીને બાળકને જન્મ આપે છે, ત્યાર પછી એથી અનેક ગણા વધુ કષ્ટો વેઠીને તેને ઉછેરે છે. માતા પોતાના બાળકની સતત કાળજી રાખે છે. બાળક પથારી ભીની કરે છે ત્યારે તેને સૂકામાં સુવડાવે છે અને પોતે ભીનામાં સૂઈ રહે છે. આમ મા બાળકના જીવનમાં ઓતપ્રોત થઈ જાય છે. બાળકના અભ્યાસમાં જ સૌથી વધારે ધ્યાન આપે છે. બાળક માંદું થાય ત્યારે મા ઉજાગરા વેઠીને તેની સેવા ચાકરી કરે છે. બાળક મોટું અને સમજણું થાય તો પણ એને રેઢું મૂકતા માનો જીવ ચાલતો નથી. મા બાળકને બગીચામાં ફરવા લઈ જાય છે, મંદિરે દર્શન કરવા લઈ જાય છે અને પિયરમાં જાય ત્યારે પણ બાળકને પોતાની સાથે જ લઈ જાય છે. વળી મા બાળકને રામાયણ, મહાભારતની, રાજા રાણીની, પરીઓની અને પશુ પક્ષીઓની વાર્તાઓ કહે છે. આમ બાળકને માટે માતા કેવળ જન્મદાત્રી જ નથી, પરંતુ સંસ્કારોનું સિંચન કરનાર શિક્ષક પણ છે. આથી જ કહેવાય છે કે એક સંસ્કારી માતા સો શિક્ષકોની ગરજ સારે છે. વનરાજને ગુણસુંદરીએ, શિવજીને જીજાબાઈએ અને ગાંધીજીને પુતળીબાઈએ યોગ્ય સંસ્કારો આપીને એમનું જીવન ઉન્નત બનાવ્યું હતું. માતાને એક સંતાન હોય કે આઠ, પરંતુ માનો પ્રેમ બધા માટે સરખો જ રહે છે. વળી બાળક અંધ, અપંગ હોય કે બહેરું મૂંગું હોય, મંદબુદ્ધિનું હોય કે તેજસ્વી હોય, પરંતુ માતાના પ્રેમમાં કંઈ જ ફરક પડતો નથી. વળી માતૃપ્રેમ માત્ર મનુષ્ય જાતિના જાતિમાં જ જોવા મળે છે એવું નથી. પક્ષીઓ અને પ્રાણીઓ પણ પોતાના બચ્ચાને ચાહે છે. ગાય એના વાછરડાને પોતાના જીવન જીવની જેમ જાળવે છે. વાંદરી પોતાના બચ્ચાને શરીરે વળગાડીને જ ફરે છે. પક્ષીઓ ચણ લાવીને પોતાના બચ્ચાની ચાંચમાં મૂકીને ખવડાવે છે. આથી જ બોટાદકરે ગાયું છે કે જનની જોડ સખી નહીં જડે રે લોલ. ઘરમાં મા ન હોય તો બાળકને પણ ઘણું ઘરમાં રહેવું ગમતું નથી. બાપનું અવસાન થાય તો માતા પોતાના પેટે પાટા બાંધીને પણ બાળકને ઉછેરે છે અને તેનું સારી રીતે જતન ઘડતર કરે છે. જ્યારે માતાનું અવસાન થતાં બાળક સાવ નિરાધાર થઈ જાય છે.
આવા સમયે બાપ પોતાના બાળકને માની જેમ પ્રેમ આપીને તેનું ઘડતર કરી શકતો નથી. આથી જ એમ કહેવાય છે કે ઘોડે ચડનાર બાપ મરજો પણ દળલા દળનાર મા ન મરજો. પ્રેમાનંદે ગાયું છે કે ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. અનેક કષ્ટો વેઠીને બાળકના જીવનનું ઘડતર કરનાર માને પોતાના બાળક પાસેથી કોઈ અપેક્ષા હોતી નથી. તેને તો એક જ ઈચ્છા હોય છે, મારું બાળક સુખી થાય. આવી માને ઘડપણમાં જ્યારે પુત્ર તરફથી માનને બદલે અપમાન અને પ્રેમને બદલે તિરસ્કાર મળે છે, ત્યારે તેનું હૈયું કેવી વેદના અનુભવતું હશે. માનું ઋણ આપણે ક્યારેય ભરપાઈ કરી શકાય શકીએ તેમ નથી. આથી જ કવિ મલબારીએ ગાયું છે, અર્પી દઉં સો જન્મ એવડું મા તુજ લહેણું. ખરેખર જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. તો આજે બસ આ વિડીયોમાં આટલું જ. મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.